ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારનો. આવકની વાત કરીએ તો મિત્રો, આવક દાડે દીમાં વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. ને અત્યારે એક નંબરનો બ્લોક આખો ભરાઈ ગયો છે મિત્રો. બે નંબરનો બ્લોક સામે છે તે પણ ભરાઈ ગયો છે મિત્રો. ત્રણ નંબરનો બ્લોક એ ભરાઈ ગયો છે, ચાર નંબરનો બ્લોક એ ભરાઈ ગયો છે મિત્રો. અને પાંચ નંબરનો બ્લોકમાં થોડોક હવે ખાલી છે, ચાર પાંચ લાઈન ઉતરે એવું છે મિત્રો. પાંચ નંબરનો બ્લોક પણ ભરાવા આવ્યો છે મિત્રો. એટલે આવક અત્યારે સારી બમ્પર કહી શકાય મિત્રો. અને હરાજીનું કામકાજ થોડી જ વારમાં શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, વેપારીનો ઘેરો થઈ ગયો છે મિત્રો. હમણાં થોડી જ વારમાં હરાજીનું કામકાજ શરૂ થઈ જાય એટલે હરાજીમાં જઈને જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ. અને મિત્રો, વેપારી પણ બહારના ઘણા જોવા મળીએ છે. બહારના રાજસ્થાન, મહારાષ્ટ્ર જેવા કે એમપી જેવા વેપારી અત્યારે બહારના ઘણા આવી રહ્યા છે મિત્રો. અને ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહી છે આજના મરચાના બજાર ભાવ.
બાવીસ એકાવન ત્રેવીસો પચાસ ચોવીસ ત્રેવીસ એકાવન રૂપિયા લખજો ભાઈ સાદી ગુજરાત.
હાલો હાલો.
ત્રેવીસો ને એકાવન એકદમ સૂકો માલ છે. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાનિયા એકદમ સૂકું, ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ. તમે જોઈ શકો છો, સાનિયા એકદમ સૂકું છે.
ત્રેવીસ પચાસ ત્રેવીસ પચાસ પેલા ચોવીસ ચોવીસ પચાસ ચોવીસ પચાસ હાલ ફડાકો રાખજો ચોવીસ પચાસ ચોવીસ પચાસ ચોવીસ એક રૂપિયામાં
ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ સુપર કલરમાં સાનિયા છે મિત્રો. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે, સુપર ક્વોલિટીમાં છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ, માલમાં કાંઈ ન ઘટે.
પચાસ આઠસો સાતસો એકાવન રૂપિયામાં લખજો ભાઈ શ્રી અગ્રી સાતસો એકાવન
સાતસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાનિયાનું ફોરવર્ડ છે મિત્રો. સાતસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો સાનિયાનું ફોરવર્ડ માલ છે મિત્રો. સાતસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણું છે.
ખેડૂત કરજે. હાલો પ્લગડી માલ હાલો.
બાર બારી બે હજાર રૂપિયા ઓગણી એકાવન બે હજાર રૂપિયા ઓગણી એકાવન
હાલો હુકો બંગડી જેવું છે હાલો.
પચાસ સાહેબ બોલો ફડાકે પચાસ એકે પચાસ હાલો ભાઈ બોલવાનું બાવીસો બાવીસો થઈ ગયા સીપી સાહેબ બાવીસો જોઈએ ભાઈ બોલો હતો તો ભાઈ બાવીસો
હાલો હાલો. હુકો માલ છે. આ હું કરો ગિરીશ? આ ખેડૂત કર હું કરું?
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે. એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ.
આ ખેડૂત બાર.
ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોજો, સાની એકદમ સૂકું હોય. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં સૂકું માલ છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, ત્રેવીસો ને એક.
એકાવન પંદર પચાસ સોળ પચાસ સોળ પચાસ સત્તરસો પચાસ અઢારસો પચાસ ઓગણીસો પચાસ બે હજાર ઓગણીસ એકાવન રૂપિયા મળે ભાઈ ઓગણી એકાવન આરપી. હાલો ભાઈ, હાલો હાલો.
ઓગણીસો ને એકાવન, ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો ઓગણીસો ને એકાવનમાં.
બીજા તો નીકળો નો લેવાના પચાસ.
પચીસો ને એકાવન સુપર સાનિયા મરચું છે, પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, એકદમ સૂકો માલ છે, માલમાં કાંઈ ન ઘટે, કલર એ સારો, સૂકું સારું, એકદમ ક્વોલિટી માલ છે. સાનિયા મરચું, માલમાં કાંઈ ન કરે, સુપર ક્વોલિટી એમ, એક નંબર.
એકાવન.